દર્શક મિત્રો નમસ્કાર ગુજરાત સરકાર દ્વારા આ વર્ષ એટલે કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં ખેડૂતોને ખેતીવાડી વિભાગની કુલ ઓગણપચાસ ઘટકોમાં સબસિડી માટે ઓનલાઈન અરજી લેવાનું ચાલુ છે અને આ વર્ષે જે ઘટકોમાં સબસિડી આપવામાં આવે છે એ સબસિડીમાં ફેરફાર કરવામાં આવ્યો છે આ વિડીયોમાં આપણે આ તમામ ઘટકોમાં કેટલી સબસિડી મળે છે એના વિશે વિસ્તૃતથી માહિતી મેળવીશું માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી સબસ્ક્રાઈબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બે ઉપર ક્લિક કરી દેવું જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે સાથે દર્શક મિત્રો વિડીયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂતભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં દર્શક મિત્રો આપણે એક પછી એક ઘટક વાઇઝ સબસીડી વિશે વિસ્તૃત માહિતી મેળવીએ તો સૌ પ્રથમ ટ્રેક્ટર ટ્રેલર જેને આપણે દેશી ભાષામાં ટ્રોલી કહીએ છીએ એ એમાં તમામ વર્ગના ખેડૂતોને કુલ ખર્ચના વીસ ટકા અથવા રૂપિયા ત્રીસ હજાર બેમાંથી જે ઓછું હોય એટલી રકમ ટ્રોલીની ખરીદી પર આપવામાં આવશે ઉપરાંત દર્શક મિત્રો આગળ આપણે વાત કરીએ તો રાઈડ ઓન સેલ્ફ પ્રોપેડ મલ્ટીપર્પઝ ટૂલ બાર એટલે કે દેશી ભાષામાં આપણે સૌરાષ્ટ્રમાં પ્રચલિત એવો સનેડો સાધનમાં સબસિડી વિશે વાત કરીએ તો રૂપિયા પચીસ હજાર સુધીની સહાય આપવામાં આવશે ઉપરાંત દર્શક મિત્રો આગળ આપણે વાત કરીએ તો મિલેટ પ્રોસેસિંગ યુનિટ આઈ વાય ઓએમ બે હજાર ત્રેવીસની અંડર જે મિલેટ ડેવલપમેન્ટ સ્કીમ છે એમાં સહાય આપવામાં આવશે ઉપરાંત દર્શક મિત્રો સોલાર પાવર યુનિટ કીટ જેને દેશી ભાષામાં આપણે ઝટકા મશીન કહીએ છીએ એમાં જે તે ખેડૂતોને કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા પંદર હજાર બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે આપવામાં આવશે ઉપરાંત દર્શક મિત્રો ડ્રોનથી છંટકાવ છેલ્લા બે વર્ષથી ડ્રોનથી દવાનો છટકાવ કરવા માટે જે તે ખેડૂતોને ખર્ચના નેવું ટકા અથવા વધુમાં વધુ રૂપિયા પાંચસો બેમાંથી જે ઓછું હોય એ રકમ પ્રતિ એકર એટલે એક એકરે પાંચસો રૂપિયા અથવા નેવું ટકા બેમાં જે ઓછું હોય એટલી રકમ આપવામાં આવશે ખાતા દીઠ પ્રતિ છંટકાવ વધુમાં વધુ કુલ પાંચ એકરની મર્યાદામાં સહાય આપવામાં આવશે આગળ દર્શક મિત્રો આપણે વાત કરીએ તો સ્માર્ટફોનની ખરીદી પર સહાય સ્માર્ટફોન એટલે કે એન્ડ્રોઈડ મોબાઈલની ખરીદી માટે છેલ્લા ત્રણ વર્ષથી ખેડૂતોને સહાય આપવામાં આવે છે જેમાં સહાય વિશે આપણે વાત કરીએ તો કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા છ હજાર બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે આગળ દર્શક મિત્રો આપણે વાત કરીએ તો એગ્રો સર્વિસ પ્રોવાઈડર યુનિટ એગ્રો સર્વિસ પ્રોવાઈડર યુનિટ જે સ્થાપવાનું હોય જેમાં ટ્રેક્ટર અને અન્ય ઘણા બધા સાધનો આઠ નવ સેવા સાધનોની ખરીદી કરવાની હોય એમાં આપ સૌને સબસિડી વિશે વાત કરીએ તો સામાન્ય જાતિના ખેડૂતોને રૂપિયા સાત લાખ પચાસ હજાર સુધીની મર્યાદામાં અને આદિજાતિ વિસ્તારમાં રૂપિયા આઠ લાખ પચાસ હજારની મર્યાદામાં સહાય આપવામાં આવે છે આગળ દર્શક મિત્રો આપણે વાત કરીએ તો વોટર કેરિંગ પાઇપલાઇન જેમાં આપણે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન જે પીવીસી આવે છે એ અને કાળા કડીવાળા જે એસડીપી પાઇપલાઇન આવે છે એમાંથી કોઈપણ એક પાઇપલાઇનની ખરીદી પર અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનતાથી એટલે કે એસસી અને એસટી કેટેગરીના ખેડૂતોને ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા રૂપિયા બાવીસ હજાર પાંચસો બે માંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે આપવામાં આવે છે અને એની સિવાયના જે સામાન્ય જાતિના ખેડૂતો છે એસસી એસટી સિવાયના એમને કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા પંદર હજાર બે માંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે આપવામાં આવે છે ઉપરાંત દર્શક મિત્રો આગળ આપણે વાત કરીએ તો માલવાહક વાહન જેને આપણે ખેડૂતોને પોતાનો પાક ઘરે કે માર્કેટ સુધી લઈ જવા લાવવા માટે પિકઅપ છોટા હાથી બોલેરો વગેરે સાધન આવે છે એમાં તમામ ખેડૂતોને ગુડ્સ કેરેજ જે ચાર પૈડાવાળા છસો કિલોથી પંદરસો કિલો સુધીની ભારવાહન ક્ષમતા ધરાવતા હોય એમાં ખરીદી કરવા માટે રૂપિયા પંચોતેર હજાર સુધીની સહાય આપવામાં આવે છે ઉપરાંત દર્શક મિત્રો આગળ આપણે વાત કરીએ તો પાક સંગ્રહ સ્ટ્રકચર એટલે કે ગોડાઉન એમાં કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા એક લાખ સુધીની સહાય ગોડાઉન બનાવવા માટે આપવામાં આવશે ઉપરાંત દર્શક મિત્રો વાત કરીએ આગળ તો માનવ સંચાલિત સાયંત એટલે કે કાપણીનું જે સાધન આવે છે એ એમાં રૂપિયા ચોવીસોથી ત્રણ હજાર સુધીની સહાય આપવામાં આવશે ઉપરાંત દર્શક મિત્રો આગળ આપણે વાત કરીએ તો વ્હીલ હો આંતરખેડનું જે સાધન આવે છે એમાં રૂપિયા એક હજારથી બારસો સુધીની સહાય આપવામાં આવશે ઉપરાંત દર્શક મિત્રો પશુ સંચાલિત વાવણીઓ જેમાં રૂપિયા આઠ હજારથી દસ હજાર સુધીની સહાય આપવામાં આવશે ઉપરાંત દર્શક મિત્રો પ્લાન્ટર અન્ય પ્રકારના એમાં રૂપિયા બાવીસ હજાર ચારસોથી રૂપિયા એક લાખ પચીસ હજાર સુધીની સહાય આપવામાં આવશે ઉપરાંત દર્શક મિત્રો વાવણિયા કે ઓટોમેટિક ડ્રીલ તમામ પ્રકારના આપણે જેને દેશી ભાષામાં ઓવરણી કહીએ છીએ એ તમામ પ્રકારના એમાં સહાય વિશે વાત કરીએ તો રૂપિયા તેર હજાર છસોથી લઈને પંચોતેર હજાર સુધીની સહાય આપવામાં આવશે જે તે વાવણીયાની સાઈઝ એમાં ટાઈમ્સ હોય એના પ્રકાર મુજબ સહાય આપવામાં આવશે આગળ દર્શક મિત્રો શ્રેડર મોબાઈલ શ્રેડર એમાં સહાયનું ધોરણ રૂપિયા ચોવીસ હજારથી લઈને બે લાખ સુધીની સહાય આપવામાં આવશે ઉપરાંત દર્શક મિત્રો પ્લાવ તમામ પ્રકારના આપણે જેને હળ કહીએ છીએ એ પ્લાવ તમામ પ્રકારના એમાં સહાય વિશે વાત કરીએ તો રૂપિયા સત્તર હજાર થી લઈને એક લાખ હજાર સુધીની સહાય આપવામાં આવશે અલગ અલગ મિકેનિકલ રિવર્સિબલ હાઇડ્રોલિક રિવર્સિબલ બે બોટમ ત્રણ બોટમ અલગ અલગ પ્રકાર મુજબ એમાં સબસિડી આપવામાં આવશે આગળ દર્શક મિત્રો આપણે વાત કરીએ તો રિપર બાઇન્ડર તમામ પ્રકારના એમાં સહાયના ધોરણ વિશે વાત કરીએ તો રૂપિયા વીસ હજારથી લઈને બે લાખ પંચોતેર હજાર સુધીની સહાય આપવામાં આવશે આગળ દર્શક મિત્રો આપણે વાત કરીએ તો રિઝર્વ બંડ ફોર્મર કે ફરો ઓપનર આપણે બંડ ફોર્મર પાળા તાણવાનું સાધન આવે છે ઉપરાંત રિઝર્વ ફોરો ઓપનર એમાં સહાયના ધોરણ વિશે વાત કરીએ તો રૂપિયા દસ હજાર ચારસો થી લઈને એક લાખ પચાસ હજાર સુધીની સહાય આપવામાં આવશે ઉપરાંત દર્શક મિત્રો આગળ વાત કરીએ તો રોટરી પાવર ટીલર સેલ્ફ પ્રોપેડ પાવર વીડર સેલ્ફ પ્રોપેડ એમાં દર્શક મિત્રો રૂપિયા પંચોતેર હજાર સુધીની સહાય આપવામાં આવશે આગળ દર્શક મિત્રો આપણે વાત કરીએ તો અન્ય ઓજાર સાધન એમાં સહાયના ધોરણ વિશે વાત કરીએ તો રૂપિયા આઠ હજારથી લઈને એક લાખ સુધીની સહાય આપવામાં આવશે ઉપરાંત દર્શક મિત્રો પોસ્ટ હાર્વેસ્ટના સાધનો જેમાં સહાય રૂપિયા અડતાલીસ હજારથી લઈને બે લાખ ચાલીસ હજાર સુધીની સહાય આપવામાં આવશે ઉપરાંત દર્શક મિત્રો આગળ આપણે વાત કરીએ પાક સંરક્ષણ સાધનો પાવર સંચાલિત જેમાં આપણે બેટરીવાળા દવા છાંટવાનો પંપ મળે છે એમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસસી અને એસટી કેટેગરીના ખેડૂતોને ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા રૂપિયા પિસ્તાલીસો બેમાંથી જે ઓછું હોય એટલી રકમ ખાતા દીઠ વધુમાં વધુ એક નંગ માટે આપવામાં આવશે ઉપરાંત દર્શક મિત્રો આ સિવાયના જે સામાન્ય જાતિના ખેડૂતો હોય એમને ખરીદ કિંમતના પચાસ ટકા અથવા રૂપિયા ત્રણ હજાર બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે આપવામાં આવશે ઉપરાંત દર્શક મિત્રો સેટ જેમાં ઓઇલ એન્જિન સબર્સિબલ પમ્પ સેટ ઇલેક્ટ્રિક મોટર વગેરે એમાં સહાય આપવામાં આવશે દર્શક મિત્રો ઓઇલ એન્જિનમાં રૂપિયા તેર હજાર આઠસો પંચોતેર ઉપરાંત ઇલેક્ટ્રિક મોટર રૂપિયા બાર હજાર નવસો અને સબમર્સિબલ સેટમાં વધુમાં વધુ રૂપિયા તેત્રીસ હજાર પાંચસો પચીસ મુજબ સહાય આપવામાં આવશે આગળ દર્શક મિત્રો આપણે વાત કરીએ તો બેલર જે ટ્રેક્ટર સંચાલિત ઘાસની જે ઘાસડી બાંધવાનું સાધન આવે છે એમાં રૂપિયા એક લાખ સાહીઠ હજારથી લઈને રૂપિયા નવ લાખ નેવું હજાર સુધીની સહાય આપવામાં આવશે ઉપરાંત દર્શક મિત્રો આગળ સબ એમાં સહાયના ધોરણ વિશે વાત કરીએ તો રૂપિયા ચૌદ હજારથી લઈને પંચોતેર હજાર સુધીની સહાય આપવામાં આવશે આગળ દર્શક મિત્રો બ્રશ કટર એમાં રૂપિયા સોળ હજારથી લઈને ચુમ્માલીસ હજાર સુધીની સહાય આપવામાં આવશે આગળ દર્શક મિત્રો પાવર ટીલર જેમાં રૂપિયા પચાસ હજારથી લઈને એક લાખ વીસ હજાર સુધીની મર્યાદામાં સહાય આપવામાં આવશે આગળ દર્શક મિત્રો પોટેટો ડીગર બટેટા કાઢવાનું જે સાધન આવે છે એમાં રૂપિયા ચોવીસ હજારથી લઈને પંચોતેર હજાર સુધીની સહાય આપવામાં આવશે ઉપરાંત દર્શક મિત્રો પોટેટો પ્લાન્ટર એટલે બટેકા વાવવાનું જે સાધન આવે છે એમાં રૂપિયા છવ્વીસ હજાર ચારસોથી લઈને પંચોતેર હજાર સુધીની સહાય આપવામાં આવશે આગળ દર્શક મિત્રો કમ્બાઈડ હાર્વેસ્ટર જેમાં મોટું હાર્વેસ્ટર આવે છે એમાં રૂપિયા સાત લાખ સુધીની સહાય આપવામાં આવશે આગળ દર્શક મિત્રો ગ્રાઉન્ડનટ ડીગર મગફળી કાઢવાનું જે સાધન આવે છે એમાં સહાયનું ધોરણ વિશે વાત કરીએ તો રૂપિયા ચૌદ હજાર ચારસોથી લઈને સિત્તેર હજાર સુધી મર્યાદામાં સહાય આપવામાં આવશે આગળ દર્શક મિત્રો પેડી ટ્રાન્સપ્લાન્ટર સેલ પ્રોપેડ એમાં રૂપિયા એક લાખ છત્રીસ હજારથી લઈને રૂપિયા આઠ લાખ સાઠ હજાર સુધીની સહાય આપવામાં આવશે આગળ દર્શક મિત્રો તાડપત્રી આપણે પાકને સુરક્ષિત રાખવા માટે ઠાકવા માટે જે તાડપત્રી આપવામાં આવે છે એમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતોને ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા રૂપિયા અઢારસો પંચોતેર બેમાંથી જે ઓછું હોય એટલી રકમ આપવામાં આવશે ઉપરાંત દર્શક મિત્રો આ સિવાયના જે સામાન્ય જાતિના ખેડૂતો હોય એમને ખરીદ કિંમતના પચાસ ટકા અથવા રૂપિયા બારસો પચાસ બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે આપવામાં આવશે આગળ દર્શક મિત્રો હેરો એટલે આપણે દેશી ભાષામાં જેને રાપ કહીએ છીએ એ રામ તમામ પ્રકારના એમાં રૂપિયા બાર હજારથી લઈને એક લાખ પાંત્રીસ હજાર સુધીની સહાય અલગ અલગ પ્રકાર મુજબ આપવામાં આવશે આગળ દર્શક મિત્રો પાવર થ્રેસર આપણે જેને હલ્લર કહીએ છીએ ભળિયું એમાં સહાયના ધોરણ વિશે વાત કરીએ તો રૂપિયા એક લાખ એસી હજારથી લઈને બે લાખ પચીસ હજાર સુધીની સહાય આપવામાં આવશે આગળ દર્શક મિત્રો લેન્ડ લેવલર એટલે આપણે જેને દેશી ભાષામાં સુપડી કહીએ છીએ એ એમાં રૂપિયા બાર હજાર આઠસોથી લઈને સિત્તેર હજાર સુધીની સહાય આપવામાં આવશે આગળ દર્શક મિત્રો લેસર લેન્ડ લેવલર એમાં રૂપિયા એક લાખ આઠ હજારથી લઈને બે લાખ સુધીની સહાય આપવામાં આવશે આગળ દર્શક મિત્રો રોટાવેટર જેને આપણે રોટરી કટર કહીએ છીએ એ એમાં રૂપિયા છત્રીસ હજારથી લઈને પંચાણું હજાર સુધીની સહાય આપવામાં આવશે આગળ દર્શક મિત્રો ટ્રેક્ટર જે વીસ પીટીઓ એચપીથી વધુ અને સાઠ પીટીઓ એચપી સુધીના એટલે કે વીસ પીટીઓ એચપી મિની ટ્રેક્ટરથી લઈને સાઠ પીટીઓ એચપી સુધીના મોટા ટ્રેક્ટરની ખરીદી પર ખર્ચના પચીસ ટકા અથવા રૂપિયા એક લાખની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે આપવામાં આવશે આગળ દર્શક મિત્રો વિનોઇંગ ફેન અનાજ ઉપણવાનો જે પંખો આવે છે એમાં રૂપિયા ચોવીસ હજારથી લઈને ત્રીસ હજાર સુધી સહાય આપવામાં આવશે આગળ દર્શક મિત્રો પોસ્ટ હોલ ડીગર ખાડો ખોદવાનું જે મશીન આવે છે એ એમાં રૂપિયા સોળ હજારથી લઈને પંચોતેર હજાર સુધીની સહાય આપવામાં આવશે આગળ દર્શક મિત્રો કલ્ટિવેટર જેને આપણે દેશી ભાષામાં દાતી કહીએ છીએ નાનું એ એમાં રૂપિયા સોળ હજારથી લઈને પચીસ હજાર સુધીની સહાય આપવામાં આવશે આગળ દર્શક મિત્રો ટ્રેક્ટર ઓપરેટર સ્પ્રેયર ટ્રેક્ટર દ્વારા જે ઓપરેટ થતું છંટકાવ માટેનું જે સાધન હોય એમાં રૂપિયા બત્રીસ હજાર આઠસોથી લઈને બે લાખ પચાસ હજાર સુધીની સહાય આપવામાં આવશે સેન્દ્રીય ખેતી માટે રેસિડ્યુ ટેસ્ટિંગના નમૂના ચકાસણી સહાય એટલે કે સેન્દ્રિય ખેતી ઉત્પાદનોના રેસિડ્યુ ટેસ્ટિંગ માટે પ્રતિ નમૂના ખરેખર થયેલ ખર્ચ અથવા રૂપિયા દસ હજારની મર્યાદામાં સહાય આપવામાં આવશે એનું આપ સૌએ એનએ બી એલ લેબોરેટરીમાં જ ટેસ્ટિંગ કરાવવાનું રહેશે આગળ દર્શક મિત્રો વાત કરીએ તો સેન્દ્રીય ખેતી એટલે કે પ્રાકૃતિક ખેતી માટે જેઓએ એ નોંધી રજીસ્ટ્રેશન કરાવેલું હોય નોંધણી કરાવી હોય ઉપરાંત એનું ઇન્સ્પેક્શન સર્ટિફિકેશન ટ્રાન્સપોર્ટેશન ફીના વળતરના ઘટક હેઠળ સહાય જેમાં રૂપિયા બે હજાર પ્રતિ હેક્ટર એટલે કે પ્રતિ હેક્ટર દીઠ રૂપિયા બે હજારની મર્યાદામાં સહાય આપવામાં આવશે ઉપરાંત દર્શક મિત્રો જમીન સ્વાસ્થ્યની ચકાસણી એટલે કે આપણે જેને સોઇલ હેલ્થ કાર્ડ કહીએ છીએ જમીનના નમૂનાનું ટેસ્ટિંગ માટીનું પૃથકરણ એમાં જમીન સ્વાસ્થ્યની ચકાસણી પેટે એકસો દસ રૂપિયાની મર્યાદામાં પ્રતિ સોઇલ હેલ્થ કાર્ડ એટલે કે એક સોઇલ હેલ્થ કાર્ડ મુજબ એકસો દસ રૂપિયાની સહાય આપવામાં આવશે ઉપરાંત દર્શક મિત્રો આગળ વાત કરીએ તો વનબંધુ સર્વિસ પ્રોવાઈડર યુનિટ જેમાં અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે એટલે કે એસટી કેટેગરીના ખેડૂતો માટે વનબંધુ સર્વિસ પ્રોવાઇડર યુનિટ જેવો સ્થાપે જેમાં સહાય વધુમાં વધુ રૂપિયા પચાસ લાખ સુધીની જાહેર કરવામાં આવેલ છે ઉપરાંત દર્શક મિત્રો ગ્રામ્ય સ્તરે ફાર્મ મશીનરી બેન્કની સ્થાપના ત્રીસ લાખ યુનિટ કિંમત સુધીની દર્શક મિત્રો રૂપિયા ત્રીસ લાખ સુધીના પ્રોજેક્ટ માટે કિંમતના એંશી ટકા મુજબ સહાય આપવામાં આવશે ઉપરાંત દર્શક મિત્રો કસ્ટમ આયરિંગ સેન્ટરની સ્થાપના જેમાં બે કરોડ પચાસ લાખ સુધીના પ્રોજેક્ટ માટે પ્રોજેક્ટ કિંમતના ચાલીસ ટકા મુજબ સહાય આપવામાં આવશે ઉપરાંત દર્શક મિત્રો રેઇઝ બેડ પ્લાન્ટર જેમાં સહાયના ધોરણ વિશે વાત કરીએ તો રૂપિયા તેત્રીસ હજાર ચારસોથી રૂપિયા ત્યાંશી હજાર સુધીની સહાય આપવામાં આવશે ઉપરાંત દર્શક મિત્રો પાક મૂલ્ય વૃદ્ધિ આપણે જે તે પાક તમે કરો છો એનું પાછળનું જે મૂલ્યવૃદ્ધિ કરવાની હોય એમાં રાજ્યના ખેડૂતોને પાક મૂલ્ય વૃદ્ધિ માટેના યુનિટની સ્થાપના માટે સહાય આપવામાં આવે છે દર્શક મિત્રો આ રીતે ખેતીવાડી વિભાગમાં કુલ ઓગણપચાસ પ્રકારની યોજનાઓમાં ઘટકોમાં આ રીતની સબસિડી આ વર્ષથી આપવામાં આવશે દર્શક મિત્રો આ વર્ષ એટલે કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં ખેતીવાડી યોજનાઓમાં લાભ લેવા માટે દરેક ખેડૂતભાઈઓએ નવા પોર્ટલમાં આઈ ખેડૂત પોર્ટલ ટુ ઝીરો ઉપર જે તે ખેડૂતભાઈઓએ સૌ નોંધણી કરાવવાની રહેશે અને ત્યારબાદ ઓનલાઈન અરજી કરવાની રહેશે આ ખેડૂત નોંધણી કેવી રીતે કરવી અને ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના માટે સંપૂર્ણ ગાઈડલાઇન મુજબ અમે અમે અમારી ચેનલમાં એક લાઈવ વિડીયો બનાવેલ છે એ વિડીયો જોઈને આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી ખેડૂત નોંધણી કરી જે તે સાધનમાં અરજી કરી શકો છો એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે દર્શક મિત્રો આવા જ ખૂબ જ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહીશો આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂતભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં જેથી દરેક ખેડૂતભાઈઓ સુધી આપણી આ સહાયની માહિતીવાળા વિડીયોની માહિતી પહોંચી જાય આભાર